તાપી જિલ્લામાં સાત વર્ષીય બાળકી પર દુષ્કર્મ આચરવામાં આવેલ હોવાની ઘટના પ્રકાશમાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામેલ છે. તાપી જિલ્લાના નિઝર તાલુકાના વેલદા ગામ ખાતે એક સાત વર્ષીય બાળકી દશરથ નામના દુકાનદારની દુકાને પેપ્સી લેવા માટે ગઈ હતી, ત્યારે આ પાસઠ વર્ષીય દુકાનદાર એવા દશરથે બાળકીને પેપ્સી આપવાની લાલચ આપી તેણીને ઘરમાં અંદર લઈ ગયો હતો અને સાત વર્ષીય બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. જો કે બાદમાં આ દીકરી રડતા રડતા ઘરે પહોંચી હતી, ત્યારે આ સમગ્ર મામલો સામે આવ્યો હતો, જેને લઈને સાત વર્ષીય બાળકીના પિતાએ નિઝર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. નિઝર પોલીસે આ અંગેનો ગુનો નોંધી તાત્કાલિક ધોરણે આરોપી દશરથની અટકાયત કરી છે અને તેને સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે ડીવાયએસપી દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું તે જોઈએ.
નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક બળાત્કારનો અને the Protection of Children from Sexual Offence એટલે કે પોક્સો એક્ટ અંતર્ગત એક ગુનો નોંધવામાં આવેલો છે. જેની વિગત જોઈએ તો સાત વર્ષની બાળા ઘરની બાજુના દુકાનમાં પેપ્સી કોલા લેવા માટે ગયેલ અને દુકાનદાર નામે દશરથ બદુભાઈ પાડવી, ઉંમર વર્ષ આશરે સાહીઠ વર્ષ, કે જેણે દુકાનમાં જબરદસ્તી બદકામ આ દુષ્કર્મ કરેલ અને આ આરોપીની નિઝર પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં એની ધરપકડ કરેલ છે અને હાલ આગળની કાર્યવાહી ચાલુ.